તો Bharuchના Ankleshwarના ગ્રામ્ય વિસ્તારોમાં બરબાદી. દઢાલ ગામે નદીમાંથી પસાર થઈને અંતિમ યાત્રા નીકળી છે. ગામના સ્મશાન સુધી કોઈ જ રસ્તો નથી બન્યો. અંતિમ ધામ સુધી જવા માટે પણ લોકો નદીના સહારે છે. તો આ જીવના જોખમે લોકો અંતિમ યાત્રા લઈ જવા માટે મજબૂર બન્યા છે અને ત્યાંનો આ વીડિયો સામે આવ્યો છે. દઢાલ ગામના દ્રશ્યો છે. ભરત અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભરત, દઢાલ ગામના લોકોની સ્થિતિ એવી છે કે ચોમાસું આવે ત્યારે આ જે રસ્તો છે ત્યાં સંપૂર્ણ નદીના પાણી ફરી વળે છે અને અત્યારે પણ એવી જ કંઈક હાલત છે. અંતિમ યાત્રા પાણીમાંથી લઈ જવા મજબૂર બન્યા તે લોકો.
જે ચોક્કસથી જણાવ્યું તો અંકલેશ્વરના દઢાલ ગામમાં અંતિમ યાત્રા જે નીકળી તે જીવના જોખમે નીકળી, કેમ કે ત્યાંથી નદી જે પસાર થાય છે તેમાં પાણીનું વહેણ એટલું બધું હતું કે એમ કહેવાય કે અંતિમ યાત્રા કાઢનાર પણ તણાઈ જાય, પરંતુ એક મજબૂરી હોવાના કારણે એ લોકોએ અંતિમ યાત્રા સામે કિનારા પર સ્મશાનમાં લઈ જવી પડે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ગ્રામ લોકોને, ગામજનોની એવી પણ માંગ છે કે ગામના કિનારે, ગામના નાકા પર, નદીના કિનારે જ સ્મશાન યાત્રા આ બાજુના કિનારે બને તો આ જે સમસ્યા છે તેનું સમાધાન આવે. જી.
બિલકુલ, આભાર ભરત, આપની પાસેથી વિગતો લેતા રહીશું. તો દઢાલ ગામના લોકો છે અંતિમ યાત્રા નદીમાંથી લઈ જવા માટે મજબૂર બન્યા છે. દર વર્ષે તે લોકોની આ સ્થિતિ થાય છે. જ્યારે વરસાદ આવે છે ત્યારે આ જે રસ્તો છે બીજી તરફ જવાનો સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ જાય છે. તો જીવના જોખમે ત્યાંના લોકો છે અંતિમ યાત્રા આ પાણીમાંથી લઈ જવા માટે મજબૂર બન્યા.